અંગ્રેજોએ ખૂબ રહ્યા અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું.
સાંભળ્યું આપે શું કહી રહ્યા છે રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા? કહી રહ્યા છે કે અંગ્રેજો સામે તો ઝૂકી ગયા હતા રાજા મહારાજાઓ. કાર્યક્રમ હતો અનુસૂચિત જાતિ સમુદાયનો, જેમાં રૂપાલાએ રજવાડાઓ વિશે બફાટ કરતા ક્ષત્રિય સમાજ થયો લાલઘુમ. રૂપાલાના આ નિવેદનને લઈ અને કોંગ્રેસે કહ્યું, મત માટે ભાન ભૂલ્યા છે રૂપાલા. તો ક્ષત્રિય સમાજના આગેવાનોએ કહ્યું, રૂપાલા પહેલા ક્ષત્રિયોનો ઇતિહાસ જાણે. એટલું જ નહીં, ક્ષત્રિય સમાજના આગેવાનોએ તો ચીમકી ઉચ્ચારી કે ચૂંટણી પરિણામમાં રૂપાલાને આપીશું જવાબ. વિવાદ વધતા જ પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની માફી માંગી, કહ્યું કે ક્ષત્રિય સમાજને નીચો દેખાડવાનો મારો આશય ન હતો.
સહેજ પણ રાજવી પરિવાર કે ક્ષત્રિયોને નીચા દેખાડવાનો મારો કોઈ આશય કે ઈરાદો ત્યારેય નહોતો, અત્યારેય ન હોય અને ભવિષ્યમાં પણ ના હોઈ શકે. તેમ છતાં આ મારા વિડીયો થકી કે મારા આ પ્રવચનના ઉલ્લેખ થકી કોઈ પણની લાગણી દુભાઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું, દિલથી માફી માંગુ છું.